ઇન્ડિયન રેડ ક્રોસ સોસાયટી અમદાવાદ અને ગુજરાત કેન્સર સોસાયટીના સંયુક્ત ઉપક્રમે આજે બોન મેરો અને સ્ટેમ સેલના દાતાઓ તરીકે રજીસ્ટ્રેશન કરનારા બસોથી વધુ દાતાઓનું પ્રથમ સંમેલન યોજાયું હતું. સદવિચાર પરિવાર ભવનમાં યોજાયેલા આ કાર્યક્રમમાં બોન મેરો રજિસ્ટ્રીના બ્રાન્ડ એમ્બેસેડર, ફિલ્મ અભિનેતા અને અમદાવાદ પૂર્વ લોકસભાના સાંસદ પરેશ રાવલ ખાસ ઉપસ્થિત રહ્યા હતા અને દાતાઓના સત્કારને બિરદાવ્યું હતું. સાથે જ તેમણે દાતાઓને બોન મેરો જાગૃતિના પતંગો આપીને પ્રચાર પણ કર્યો હતો. ઉલ્લેખનીય છે કે બોન મેરો ટ્રાન્સપ્લાન્ટ થકી અનેક ગંભીર બીમારીઓ જેવી કે થેલેસેમિયા, લુકેમિયા અને બ્લડ કેન્સરના સારવાર મળી રહે છે, ત્યારે આ કાર્યક્રમ દ્વારા બોન મેરો અંગે લોકોમાં જાગૃતિનો પણ પ્રયાસ કરવામાં આવ્યો હતો. આ પ્રસંગે મોટી સંખ્યામાં સ્વૈચ્છિક સંસ્થાઓના પ્રતિનિધિઓ, દાતાઓ અને જાગૃત નાગરિકો ઉપસ્થિત રહ્યા હતા.
બીમારીઓ પણ નિત નવી આવતી જાય છે અને એને સામે ઝીંક ઝીલવા માટે, એને સામે લડત આપવા માટે જ્યારે આવી સંસ્થાઓ આટલું સુંદર કામ કરતી હોય, ત્યારે એક નાગરિક તરીકે, ફિલ્મ સ્ટાર તરીકે, સાંસદ તરીકે મારે આમાં જોડાવવું જ રહ્યું, જેથી લોકોમાં આની અવેરનેસ આવે ને વધારે ને વધારે લોકો આમાં જોડાય તો સમૃદ્ધ બને આના થકી.
અત્યારે વિશ્વમાં જોવા જઈએ તો અઢી કરોડ લોકોએ મેરો રજિસ્ટ્રીમાં પોતાના નામ લખાવેલા છે, જેની સામે મેરો રજિસ્ટ્રી ઓફ ઇન્ડિયામાં ફક્ત વીસ હજાર લોકોએ પોતાનું નામ નોંધાવેલું છે. અમદાવાદની અંદર આપણે આ રજિસ્ટ્રીનો શુભારંભ જુલાઈ બે હજાર ચૌદના રોજ કર્યો અને ફક્ત ત્રણ મહિનાના ગાળામાં આપણે બસોથી વધુ અમદાવાદીઓએ શેર.